આજરોજ નલિયામાં લાયન્સ ક્લબની સ્થાપના કરવામાં આવી. નલિયામાં આજરોજ લાયન્સ ક્લબની સ્થાપના કરવામાં આવી. લાયન્સ ક્લબ ભુજમાં જે સેવા આપે છે તે સેવાઓ નલિયામાં ચાલુ કરાશે. નલિયામાં તેઓની એક સેટેલાઇટ શાખા શરૂ થશે એમ લાયન્સ હોસ્પિટલ ભુજના ચેરમેન અને લાયન્સ ડોક્ટર ભરતભાઈ મહેતાએ જણાવ્યું હતું. અહીં સ્થાનિકે જે લોકોને તમામ મેડિકલ સાધનોની જરૂર હોય તેઓ ઉપલબ્ધ રખાશે, જેવા કે હોસ્પિટલમાં વપરાતા પલંગો, એરબેડ, વોટરબેડ, વ્હીલચેરો, ટ્રાયસિકલો, ઓક્સિજન બોટલો, ઓક્સિજન મશીનો, લેટ્રીન ચેરો વગેરે તમામ નાના મોટા મેડિકલ સાધનો અહીંથી જરૂરી ડિપોઝિટ લઈને વિના મૂલ્યે વાપરવામાં આવશે. અહીં એક સબ પેટી પણ રખાશે. સ્થાનિકે આ સેવા મળતા હાલાકી નહીં થાય. ભુજ લાયન્સ હોસ્પિટલમાં જે બહારથી નામાંકિત નિષ્ણાંત સુસ્પ્રે ડોક્ટરોની સેવા મળે છે તેમનો લાભ પણ આ વિસ્તારના લોકોને ભુજ ખાતે અપાવશે. અન્ય મેડિકલ સેવાઓ લાયન્સ હોસ્પિટલ ભુજમાં રાહત ભાવે થાય છે. ઘણી બધી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ કરે છે, જેનો લાભ આખા તાલુકાને ભુજમાં મળશે. તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં પણ તેઓની સેવાઓ પ્રાપ્ત થઈ શકશે એમ તેઓએ નલિયામાં લાયન્સ ક્લબની સ્થાપના કાર્યક્રમના પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં તેઓએ જણાવ્યું હતું. આજના શુભ કાર્યક્રમની શરૂઆત ભુજ લાયન્સ હોસ્પિટલના ચેરમેન લાયન ડોક્ટર ભરતભાઈ મહેતા અને તેમની ટીમ મેમ્બરો અને પધારેલા સેવાભાવી ભાઈઓ બહેનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય વૈદિક મંત્રોચ્ચારથી કરાઈ હતી. આજના આ કાર્યક્રમમાં નલિયાના વેપારી ભાઈઓ, ડોક્ટરો, અનેક સંસ્થાઓના આગેવાનો સારી એવી સંખ્યામાં જોડાયા હતા. આજે આ મિલન સમારોહ લાયન્સ ક્લબની શરૂઆતમાં પાંત્રીસ સભ્યો મેમ્બર બન્યા હતા. ભુજથી પણ નલિયા અને અબડાસા તાલુકામાંથી પણ ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો પણ આવ્યા હતા. અદાણી ફાઉન્ડેશનના શ્રી માવજીભાઈ બારૈયાએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. મહેમાનો અને આવકાર આપતા તેઓએ અબડાસા તાલુકામાં ગાયત્રી પરિવાર, પ્રજ્ઞાજ્યોત અને આરોગ્ય સેવા સમિતિ દ્વારા કરાતી આરોગ્ય સેવાનો ઉલ્લેખ કર્યું હતું. હાલની જરૂરિયાતોનો પણ ઉલ્લેખ કર્યું હતું. નલિયાના હાલે બહાર રહેતા નલિયાની પ્રગતિ માટે સતત રસ લેતા જયપ્રકાશભાઈ ગોર, મુકેશભાઈ ભટ્ટ, રશ્મિકાંતિભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ઠક્કર, જહેશભાઈ ઠક્કર બીટાવાડા ખાસ ભુજથી આવી ને આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સુંદર સંકલન કર્યું હતું અને તન, મન અને ધનથી ઉપયોગી બન્યા હતા. આ કાર્યક્રમના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં નલિયામાંથી દિનેશભાઈ ચાંદ્રા, હરીશભાઈ ઠક્કર, ગાયત્રી પરિવાર તેમજ અબ્દુલભાઈ મેમણ, નારાયણજીભાઈ ઠક્કર, માવજીભાઈ બારૈયા, તારાચંદભાઈ ઠક્કર વગેરેનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો.
નલિયા મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી હકુમતસિંહ એચ જાડેજા, મૂલચંદભાઈ શાહ, કિરણભાઈ મોતા, માવજીભાઈ બારૈયા, મલયભાઈ જોશી, પરેશભાઈ ભાનુશાલી, ડોક્ટર સુરાણી, જાનીભાઈ વકીલ, મહેન્દ્રભાઈ વ્યાસ અને સલીમભાઈ મેમણ તેમજ વિમળાબેન આશર, જયાબેન પીર અને અન્ય પચાસ જેટલા ભાઈઓ હાજર રહ્યા હતા. સુંદર સેવા સહયોગ આપ્યો હતો. કલ્પેશભાઈ સોમૈયા જખૌવાળાએ માઇક વ્યવસ્થા નિઃશુલ્ક આપી હતી. અનિલભાઈ પરમાર મંડપ સર્વિસવાળાએ પણ ફ્રી સેવા આપી હતી. પત્રકાર મિત્રો રમેશ ભાનુશાલી, કપિલ જોશી અને નીતિનભાઈ ખત્રી પ્રચાર પ્રસારમાં ઉપયોગી થયા હતા. નાનજીભાઈ સોલંકી, સંગ્રામભાઈ સોલંકીએ પણ ખૂબ જ ઉપયોગી સેવા આપી હતી. મુંબઈથી પધારેલા જ્યોતિષાચાર્ય અને નલિયા માટેના સેવાભાવી શ્રી ગૌતમ શાસ્ત્રી અને ગાયત્રી શક્તિપીઠના પારિવારજક શ્રી વિશ્વનાથ પ્રસાદે આશીર્વાદ આપ્યા હતા. અહીં લાયન્સ ક્લબના ભુજથી પધારેલા તમામ મહેમાનોનું હાર, પુષ્પગુચ્છ અને ગુરુદેવના સદ સાહિત્યથી સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ હોસ્પિટલ તરફથી આવેલા તમામ ભાઈઓ અને બહેનોનું ખાસ દુપટ્ટાથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પુષ્પગુચ્છ અને હારથી વિશિષ્ટ સન્માન પણ નલિયા લાયન્સ ક્લબના સભ્યો બનેલા તમામ પાંત્રીસ જણાઓનું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભોજન પ્રસાદ લીધા બાદ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. અબડાસા તાલુકાની કાર્યકારી આયોજન સંકલન સમિતિમાં હરીશભાઈ આૈયા, દિનેશભાઈ ચાંદ્રા, મહેન્દ્રભાઈ ઠક્કર, જયપ્રકાશભાઈ ગોર તેમજ મુકેશભાઈ ભટ્ટ, સંજયભાઈ ત્રિવેદી, મણિબેન મંગે, તારાચંદભાઈ ઠક્કર, ડોક્ટર સરોજસિંઘ, ડેન્ટિસ્ટ પ્રભાતસિંહ જાડેજા કોઠારાવાડા રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
હું લાયન્સ ક્લબનો સભ્ય છું અને લાયન્સ હોસ્પિટલ ભુજના ચેરમેન તરીકે સેવા બજાવું છું. આજે અમે નલિયા શહેરમાં આવ્યા છીએ. એનું અમારું મુખ્ય પ્રયોજન છે કે નલિયાથી દૂર દૂરના ગામોથી લોકો ભુજની અંદર પોતાના પરિવારજનો માટે hospital bed, air bed, oxygen cylinder, oxygen concentrator, walker, ઘોડી, વ્હીલચેર જેવી નાની નાની પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ લેવા માટે ભુજની અંદર અલગ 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 સંસ્થા પાસે આવી અને માગણી કરતા હોય છે અને નલિયા સુધી આપવામાં લોકોને મુશ્કેલી પણ પડતી હોય છે. એને લઈ જવા લઈ જવાનું પણ ઘણું મોટું ભાડું લાગતું હોય છે. ત્યારે અમારી લાયન્સ ક્લબે એવું નક્કી કર્યું કે નલિયાની અંદર એક નાનકડું સેટેલાઇટ સેન્ટર, એટલે કે Lions Club of Naliya L N M hospital શરૂ કરવી અને એ જગ્યાએ આ બધી વસ્તુઓ એક જ ગામની અંદર પ્રોવાઈડ કરવાની અને અહીંયાના આજુબાજુના પચીસ ત્રીસ ગામના લોકો તથા નલિયા ગામના લોકોને આની સારવાર અહીંથી જ મળી રહે, એ વસ્તુ એને ઉપલબ્ધ કરાવી શકાય. એ નાના નાના ઇક્વિપમેન્ટ માટે તેને ભુજ સુધી ધક્કો ન ખાવો પડે એ ઉદ્દેશથી અમે આજે નાનકડી સેટેલાઇટ સેન્ટરની શરૂઆત કરી છે, જેનું નામ અમે આપ્યું Lions Club of Naliya L N M hospital. અહીંયા અમે બધી જ ઇક્વિપમેન્ટ અહીંયા બધા જ પ્રોવાઈડ કરશું અને ડિપોઝિટ લઈ અને.
લોકોને અહીંયા આપવામાં આવશે અને ડિપોઝિટ સો ટકા પરત આપવામાં આવશે, જેનો કોઈ ચાર્જ રહેશે નહીં. અને આ સંપૂર્ણ જવાબદારી અહીંની લોકલ ટીમ એટલે લાયન્સ ક્લબ નલિયા અને એની હોસ્પિટલ સ્વીકારશે. અને આજે દરેક સભ્યો સાથે વિગતવાર વાત કરતા લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં મેમ્બર પણ અમારી સાથે જોડાયા છે, જેનો અમને લાયન્સ પરિવારને ખૂબ જ આનંદ છે.
ભરતભાઈ, આપણે મેડિકલ
કહી શકું કે જ્યારે એમબીબીએસ ડૉક્ટરને અમારે ભુજ જેવા મોટા સેન્ટરની અંદર શોધીને જોબ ઉપર રાખવા મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જે ડૉક્ટર બને છે ને એ હંમેશા પોતાના પરિવાર સાથે હાયર સ્ટેશનમાં રહેવાનું વિચારે છે, એના છોકરાના એજ્યુકેશનનો પણ વિચારે છે. જેમ ગામની અંદર જે લોકો રહેતા હોય છે એના બાળકો મોટા થાય છે ત્યારે નલિયા જેવા સારું ગામ છોડીને ભુજ જેવા સેન્ટરમાં આવતા હોય છે. આ જ પ્રશ્ન ત્યાં લોકલ ડૉક્ટરો નડતો હોય છે. એટલે રૂરલ એરિયાની અંદર ડૉક્ટરોને લાવવા એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. એના માટે ગવર્મેન્ટ પણ પુષ્કળ પ્રયત્ન કરે છે, પણ હજી સુધી એમને પણ જોઈએ એટલા ડૉક્ટરો જે તે ગામડાઓની અંદર અથવા રૂરલ એરિયામાં રાખવા મુશ્કેલ પડતા હોય છે. પરંતુ અમે એટલું કહી શકીએ કે સમયાંતરે અમે આ જગ્યાએ આની ઓપીડી કરી લોકોની સેવા પૂરી પાડશું. આંખના ઓપરેશનના કેમ્પ માટે પણ અહીંયા સુવિધા પૂરી પાડશું. અન્ય કેમ્પો કરી કરીને જે જે લોકોને અહીંયા ને અહીંયા ટ્રીટમેન્ટ મળી જાય એવા અમારા પ્રયત્ન રહેશે અને એમાંથી કોઈ તકલીફવાળા વ્યક્તિઓ છે એને ભુજ લઈ જઈને અમે સારવાર આપશું.
અહીંયા ગાયનેક ડૉક્ટર.
પ્રસૂતિમાં એટલે ડિલિવરી વખતે પણ જે સારા સારા ડૉક્ટરની ડિમાન્ડ છે ને એ ગામડા કરતાં શહેરમાં અને શહેર કરતાં મોટા શહેરમાં એની વધારે હોય છે. માટે લોકો પોતાનું ફ્યુચર બનાવવા માટે સારા મોટા સિટીમાં જતા હોય છે. ગામડાની આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષથી કચ્છમાં છે. સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નશીલ છે, પણ ધારી સફળતા એમને પણ મળતી નથી. માટે જ એમણે કોઈ પણ ડૉક્ટર ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા પછી એને ગામડામાં ઇન્ટર્નશીપ આપવી ફરજિયાત કરી છે. એટલે એક વર્ષની ઇન્ટર્નશીપ ગામડામાં કરવા આવવું એ સરકારે કાયદો બનાવ્યો છે, એનો જ આપણને લાભ મળી શકશે.
આપણે ડૉક્ટર.